Audio Jungle.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં દર્દી દ્વારા ડોક્ટર સાથે બેહુદું વર્તન, ડોક્ટર એસોસિએશન દ્વારા વિરોધ. બોડેલીની ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન ડો. સંજયભાઈ કામોલ સાથે દર્દીના સગાઓ દ્વારા કરવામાં આવેલ અસભ્ય વર્તન અને અપશબ્દોના કારણે તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ ઘટનાની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં વિલંબ થવાને કારણે ડોક્ટર એસોસિએશન દ્વારા આ મામલે ગંભીર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે અને કાયદાકીય કાર્યવાહી માટે તાત્કાલિક ચરણો ભરવાની માંગ કરવામાં આવી છે. આ મામલે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બોડેલીના અલીપુરા ચાર રસ્તા નજીક સવારે દસ વાગ્યા વાગ્યે એક મોટું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોડેલીના તમામ ડોક્ટરો ભેગા થયા. તેઓએ બોડેલીના અલીપુરા ચોકડીથી ચાલતા જઈ સેવાસદન ખાતે એસડીએમને આવેદનપત્ર આપ્યું, જેમાં પોલીસ દ્વારા ફરિયાદ દાખલ ન કરવાના આક્ષેપો રજૂ કરવામાં આવ્યા. ડોક્ટર એસોસિએશનના સભ્યોનો આક્ષેપ છે કે ગતરોજ પોલીસે બપોરે ફરિયાદ લેવાનું ટાળી દીધું અને રાજકીય દબાણ હેઠળ સમાધાનનો પ્રયત્ન કર્યો. આ વિવાદને લઈ ડોક્ટર એસોસિએશન દ્વારા ડોક્ટર્સના રક્ષણ અને સન્માન માટે મક્કમ ચેતવણી આપવામાં આવી છે અને આગામી દિવસોમાં આ મામલે કાયદાકીય કાર્યવાહી થવાની પૂરી સંભાવના છે. આ ઘટનાએ doctors અને હેલ્થકેર પ્રોફેશનલ્સની સુરક્ષા અને સન્માન વિશે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.
ડૉક્ટર કિશોર ગાંધી, બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં છેલ્લા ચાલીસ વર્ષથી મેડિકલ ઓફિસર તરીકે હું ફરજ બજાવું છું અને ગઈકાલે જે ઘટના બની છે, અમારા ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર સંજય કામોલ સાથે દર્દી સાથે આવેલા એક ભાઈએ જે અસભ્ય વર્તન કર્યું છે, ગમે એમ ગાળો દીધી છે અને જાતિ વિષયક શબ્દો પણ કહ્યા છે, એના વિરોધમાં બોડેલી મેડિકલ એસોસિએશને આજે બોડેલીમાં ઓપીડી કાર્ય બંધ રાખ્યું છે અને એની સામે અમે પ્રાંત અધિકારી શ્રી, એસપી શ્રી અને એ લોકોને નિવેદન આપીએ છીએ. પોલીસમાં એફઆઈઆર પણ થયેલી છે અને આ માટે એ લોકો સખ્તમાં સખ્ત પગલાં લઈ ડૉક્ટરોને સેફ્ટી જેવું ગામમાં લાગે અને એ રીતે પ્રેક્ટિસ કરી શકે એ માટે ગવર્મેન્ટ કાર્ય કરે તો ડૉક્ટરોને ખરેખર.
બોડેલી શહેરના તમામ ડૉક્ટર મિત્રો દ્વારા બોડેલી સેવા સદન કચેરી ખાતે પ્રાંત અધિકારી મેડમને ગઈકાલે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરતા ડૉક્ટર સંજયભાઈ કામોલ સાથે દર્દીની સારવાર દરમિયાન દર્દીના સગા સંબંધીઓ દ્વારા અભદ્ર શબ્દોનો ઉપયોગ, અસભ્ય વર્તન, જાતિ વિષયક ટિપ્પણી અને ધાક ધમકી આપવામાં આવેલ છે. તો તે માટે અમે એસડીએમ મેડમને આવેદનપત્ર આપ્યું છે. તે માટે એફઆરઆઈ પણ નોંધવામાં આવી છે અને તે અંગે એકદમ કડક.